અમદાવાદ શહેરના દિલ્હી દરવાજા બહાર હનુમાન જયંતિ નિમિત્તે પાછલા ચાળીસ વર્ષોથી કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં મારુતિ યજ્ઞ યોજાય છે, જે હાલમાં પણ યોજાયો, જેમાં કેક કાપી દાદાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. દર્શનાર્થી ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરાયું. આ ઉજવણીમાં લગભગ ચાર હજાર હરિભક્તોએ દાદાના દર્શનની સાથે પ્રસાદનો લાભ લીધો. બીજી બાજુ મિલેટ્રી હનુમાન કેમ્પ શાહીબાગમાં પણ હરિભક્તોનું ઘોડાપુર ઉમટ્યું ને હનુમાન કેમ્પ વિસ્તારમાં ભક્તોની ભીડને કારણે ઠેર ઠેર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ. આ ટ્રાફિક સર્જાવાનું મુખ્ય કારણ લોકોના કહેવા મુજબ એ હોઈ શકે કે તંત્ર દ્વારા અહીં દર્શન કરવા આવતા લોકો જે પોતાના નાના મોટા વાહનો લઈને આવે છે, તેઓના વાહનો માટે કોઈ પણ પ્રકારની પાર્કિંગની કોઈ વ્યવસ્થા ન હતી, જેથી અવર જવર માટે આ રોડ બિલકુલ નાનો પડ્યો. જાહેર જનતાનું કહેવું છે કે આ વિસ્તારમાં લોકોની આસ્થા સાથે જોડાયેલા ધાર્મિક સ્થળ આવેલ છે, તો આ વિસ્તારની આ ટ્રાફિક સમસ્યાનો કાયમી અંત લાવવા તંત્ર ઓવરબ્રિજ બનાવે, જેથી આ ટ્રાફિક સમસ્યાનો કાયમી અંત આવી જાય. બ્યુરો રિપોર્ટ, જૈની શુક્લ, ખાડી, અમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયદીપ શુક્લા, આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWSને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. ક્રાઇમ રિપોર્ટર જયદીપ શુક્લા. અત્યારે અમદાવાદ શહેર આવેલું છે. અમદાવાદ શહેર ગાંધીનગર અને અમદાવાદ શહેરની વચ્ચે જે અત્યારે હનુમાન કેમ્પ જે મિલિટરી કેમ્પની અંદર આવેલું છે, ત્યાં અત્યારે હનુમાન જયંતિ, ચૈત્ર સુદ પૂનમ અને શનિવારનો દિવસ છે, ત્યારે ભક્તોનું ઘોડાપુર અહીં ઉમટ્યું છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આજે અમદાવાદ કેન્ટોનમેન્ટ કહેવાય છે તે મિલિટરીના અંડરમાં આવે છે. એ મિલિટરીના અંડરમાં જે અત્યારે હનુમાનજી મંદિર આવેલું છે એને હનુમાન કેમ્પ તરીકે ઓળખાવામાં આવે છે. અત્યારે એની વરઘોડો પણ નીકળ્યો હતો. હનુમાન ખેરની અંદર જે વરઘોડો નીકળ્યો હતો અને વરઘોડો આખા નગરની ફરીને પાછો ત્યાં આવી ગયો છે. અત્યારે હાલ જે હનુમાન જયંતિ અને શનિવારનો દિવસ છે ત્યારે ટ્રાફિક નહીં ગામના દ્રશ્યો સર્જાય છે. આ સરકાર ઊંઘ છે કે શું? આ સરકારની લાલિયાવાડી અહીં ખરેખર બ્રિજની જરૂર છે. ત્યાં જે બ્રિજ બનાવવાનો છે ત્યાં સરકાર બ્રિજ બનાવી નથી શકતી. આ સરકારની લાલિયાવાડી તમારી સામે. આ સરકાર હજી ઊંઘ છે અને એની જે લાલિયાવાડી જ છે. ક્યારે આ સરકાર અહીં બ્રિજનું નિર્માણ કરશે અને ટ્રાફિકની સમસ્યા હલ કરશે?
શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર તરફથી આપણા હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે હવન, મારુતિ યજ્ઞ, જમણવારનો કાર્યક્રમ રાખેલ છે. દરેક ભાવિ ભક્તોને જે બને મંદિરની જે પણ ફૂલની ફૂલની પાંખડી મૂકે એનાથી આ કાર્યક્રમ થાય છે. ને જે કંઈ અમે કોઈને જોડે કોઈને કહીએ કે ભાઈ લોટનું કટ્ટું આપો, કોઈને કહીએ ચોખા આપો, કોઈને કહીએ તેલનો ડબ્બો આપો, એમ કરી ને આ કાર્યને ઉજ્જવળ બનાવીએ ને આ જે ભારત દેશના નાગરિક તરીકે ધર્મનું એક પ્રચાર કરીએ કે જે આપણા ધર્મના અંદર ધાર્મિકતાનો લોકો સુખી થાય, લોકો સારી રીતે રહે ને જીવન એમનું ધન્ય થાય.
આ કેટલા વર્ષથી તમે કરો છો?
આ નેવુંથી
નેવુંની સાલથી, ઓગણીસો નેવું,
નેવુંની સાલથી કન્ટિન્યુઅસ આવું ચાલે.
કોઈ દિવસ એક બ્રેક નથી.
ના, એકેય હનુમાન જયંતિ છે. આ અમારી શી ખબર હનુમાનજીની કૃપા અને રામચંદ્ર ભગવાનની શી ખબર અમારી અસીમ કૃપા છે કે આ પ્રસંગ એટલો ઉજ્જવળ બનાવે કે હું ધારી બી નહીં શકતો કે આટલું હું કરી શકું. ને દરેક જે કોઈ મંદિરના સભ્ય તરીકે આવનાર જનાર પબ્લિકના અંદરથી જે કોઈએ ભાઈએ અમારા મંદિરમાં સેવા આપી છે, બિનસ્વાર્થી સેવા આપી છે, કોઈએ આ બહેનો અમારી એ બધી એ સેવા કરવા આવે. દર શનિવારે અમારા રામ રોટી થાય, એમાં ત્રણ ચાર બહેનો તો હંમેશા દર શનિવારે આવે. દર શનિવારે સાંજે સાડા સાત વાગ્યાથી માંડી નવ વાગ્યા સુધી રામ રોટી થાય.
જય સિયારામ. જય.